નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના digital platform ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આમ તો આજે ત્રીજી વખત આપણે બધાએ ભેગા મળવાનું થયું છે. સૌથી પહેલા તો લિંકને શેર કરી દો અને લાઇક કરી દો. જેટલા પણ મિત્રો અત્યારે આપણી સાથે જોડાયેલા છે એમના માટે ખાસ સમાચાર છે. ઘણા બધી આપણા સવાલો હતા અને ઘણા બધા પ્રશ્નો હતા, એના બધાનો જવાબ આપણે આપવાનો છે. તો ભાઈ, સૌથી પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. આજે આપણે ચર્ચા શું કરવાની છે એની વાત કરી દઉં કે ભાઈ, થોડાક દિવસ પહેલા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સિલેબસ જાહેર કરી દેવામાં આવ્યો હતો અને એ જે સિલેબસ જાહેર કરવામાં આવ્યો હતો એની અંદર કોઈ માર્ક્સ તમને આપવામાં આવ્યા નહોતા. પણ વેબ સંકુલે સૌથી પહેલા તમને કહી દીધું હતું ભાઈ કે આ જ રીતના માર્ક્સ ડિવાઈડ થયેલા હશે અને સેમ ટુ સેમ આજે એ નોટિફિકેશન આવી ગયું છે કે કેટલા માર્કની પરીક્ષા હશે, કઈ રીતના પરીક્ષા હશે અને એની અંદર કઈ કઈ બાબતોની તમારે ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલા તો તમને બધાને ખબર છે કે ઓનલાઈન પરીક્ષા લેવાની છે. પરીક્ષાની તારીખ પણ ડિક્લેર થઈ ગઈ છે. હવે બસ આપણે શું કરવાનું છે કે આ એક મહિનો જબરજસ્ત તૈયારી કરી લેવાની છે. તો ભાઈ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા લેવામાં આવવાની છે. આ સિવાય કે તમારી એક્ઝામ છે એ કોમ્પ્યુટર બેઝ લેવાની છે. સાથે સાથે 8 તારીખથી એ એક્ઝામ શરૂ થવા જઈ રહી છે. 8 ફેબ્રુઆરી 2024ના રોજથી આ પરીક્ષા શરૂ થવાની છે. 7 દિવસ સુધી પરીક્ષા ચાલવાની છે. દરરોજ 3 શિફ્ટમાં પરીક્ષા લેવાની છે અને લગભગ 30 જેટલા અલગ અલગ પેપરો કાઢવામાં આવશે અને એ પેપરો છે એ બધા અલગ અલગ છે, જેથી કરીને તમને બધાને ન્યાય મળશે. તો સૌથી પહેલા તો લાઈક શેર કરો અને ત્યાં સુધીમાં આપણી સાથે હમણાં જ તમારી સાથે જોડાયેલા ખાટુ ખેલાડી, જેને તમે નાગલી એક્સપ્રેસના નામથી ઓળખો છો, જે આપણી સાથે જોડાય છે. તો ભાઈ, ફરી એક વખત માહિતી આપી દીધી મેં તમને કે કેટલા માર્કની પરીક્ષા છે. તો કે 100 પ્રશ્નો હશે ને 200 માર્કની પરીક્ષા છે. કેટલા પ્રશ્નો હશે? 100 પ્રશ્નો હશે. જે ઓલરેડી આપણને પહેલા જ કીધેલું હતું કે ભાઈ 100 પ્રશ્ન હશે અને 200 માર્ક્સ હશે. કેટલા પ્રશ્નો હશે? 100 પ્રશ્ન અને 200 માર્ક્સ હશે. અને સમય કેટલો હશે? તો કે 2 કલાકનો હશે. અને નેગેટિવ માર્કિંગ કેટલું છે? તો 25.25 છે એ નેગેટિવ માર્કિંગ છે. એટલે એનો મતલબ એવો છો કે જો તમે ખોટો પ્રશ્ન ટીક કરશો તો તમારા 0.25 માઇનસ થાય. એનો મતલબ કે અહીંયા ઈ પણ હશે. તો ભાઈ, આપણી સાથે હવે જોડાઈ જાય છે ભાઈ ખાટુ ખેલાડી, એટલે કે અક્રમ શેરસિયા સાહેબ. આમ તો 2 કલાક સુધી કન્ટિન્યુ લાઈવ લઈ અને ફરી પાછા તમારી વચ્ચે હાજર થઈ ગયા છે સાહેબ.
સવાર ઓફલાઈન હતું સાહેબ, બરાબર.
હા, સવારે 2 કલાક ઓફલાઈન હતો એટલે
પછી GSSSB ની અપડેટ આપી, પાછી બપોરે એક અપડેટ આવી, પછી લાઈવ નું કર્યું, બરાબર, અને પાછું કંઈક અપડેટ આવ્યું.
હા, પાછી અને ત્રીજી અપડેટ GSSSB ની. હા, ઓકે સાહેબ.
તો ભાઈ સાહેબ, માણા હોય થોડુંક તો થાકે ને, બરાબર.
હા, થાકે તો ખરું. હા, મશીન તો નથી. અને છતાં પણ સાહેબ, આ વિદ્યાર્થીઓ માટે તમારો જે પ્રેમ છે એ અદ્ભુત છે એમ.
હા, એવું છે. હું તો જાતો હતો પણ બધાની કોમેન્ટો જોઈ, મેં કીધું હવે રેવાતું નથી, લાવો પાછા આવીએ, બરાબર.
ઓકે, પહેલા તો લાઈક શેર કરી દો મિત્રોને. અહીંયા જુઓ, હવે સાહેબ આપણું જે સિલેબસ છે ઓલરેડી આપણે તો સાહેબ પહેલા ડિક્લેર કરી દીધો હતો.
આખા ગુજરાતની પેલા ડીકોડ કરી આપ્યો હતો આખા ગુજરાતમાં કે આમાં ગુણભાર નથી તો આને કઈ રીતે ડીકોડ કરવાનું. શૈલેષ સાહેબ ખુદ એને ડીકોડ કરીને લાવ્યા હતા અને તે દી લાઈવ હતું ને પછી કર્યું હતું. આઈ જે લાઈવ ને તો દરેક વખતે આપણું લાઈવ હોય ને પછી જ અપડેટ આવે સાહેબ, બરાબર.
હા, અને સાહેબ એક વસ્તુ કે આ ભરોસો અહીંયાથી સાહેબ આ સિદ્ધ થાય છે કે WebSankul ક્યારેક એના વિશે જે સ્ટુડન્ટ માટે વિચારે છે એ કોઈ ખોટું નથી વિચારતી.
100% સાહેબ, હંમેશા આપણે એક સ્ટેપ આગળ રહ્યા છીએ દરેક વખતે, બરાબર. એક સ્ટેપ આપણે આગળ રહેવાનું. સિલેબસ ને ડીકોડ કર્યો તો સાહેબ કઈ રીતે ABCD આપ્યા, તમારે શું સમજવાનું, તો ફાઇનલી એ સાહેબ કહી દીધું. મેં તો કઈ જોયું નથી, બરાબર, પણ આ રીતનું આપણે પહેલા આપ્યું હતું
ઓકે, તેથી સાહેબ એ લોકોને આપણે કીધું હતું કે આનાથી ફેર નહીં પડે, આ જ રીતના સિલેબસ હશે અને બેઠે બેઠો સાહેબ એ જ રીતના કોઈ પણ ચેન્જીસ વગર આ જ રીતના આપી દીધો છે.
એ જ રીતે. એટલે 200 માર્કનું પેપર અને અંદર પ્રશ્નો કેટલા છે?
100 પેપર,
100.
100 પ્રશ્નો છે.
તો આજનું મોડલ પેપર આ જ રીતનું હતું સાહેબ.
હા, અને 2 કલાકનું હતું તો સાહેબે 2 કલાકમાં પૂરું કર્યું.
હા, સાહેબે 2 કલાકમાં પૂરું કર્યું, બરાબર.
ઓકે, અને પરીક્ષામાં 4 વિષયો રાખવામાં આવેલા છે અને ડી, અને એ ચારે ચાર તમને અમે બતાવ્યા હતા.
એ બી સી ને ડી. હા,
ઓકે, પ્રત્યેક ખોટા પ્રશ્નનો -25 આપેલો છે.
0.25 નેગેટિવ સિસ્ટમ.
હા, અને એટલા માટે અહીંયા ઈ ઓપ્શન તમારો હશે.
હા,
અરે કા તમને કહી દીધું છે કે એ, બી, સી અને ડી આ 4 ઓપ્શનમાંથી તમે કોઈ પણ સિલેક્ટ નહીં કરો તો આનો તમારો માર્ક્સ કપાહે નહીં.
કઈ સિલેક્ટ જ નહીં. હા, નહીં,
હવે તમે આમાંથી કોઈ બી ટીક કરી દીધો છે અને બી તમારો ખોટો પ્રશ્ન છે તો -25 થાય. ઓકે, આ ક્લિયર થઈ ગયું સાહેબ.
ઓકે ડન છે સાહેબ.
ઓકે, ત્યાર પછી હવે સાહેબ કઈ રીતના એને માર્ક્સ આપ્યા છે એની આપણે ચર્ચા કરી, ઈ બતાવી દઈએ આપણે.
હા, ઈ બતાવો સાહેબ, મને ઈ બતાવો, બરાબર.
ઓકે સાહેબ, જો આ જીકે ત્યારે એ લોકો હકીકતમાં મને એવું લાગે છે સાહેબ અહીંયા આ લખતા ભૂલી ગયા છે.
હા, લાવ્યું. હા, તો એ કન્ફ્યુઝન જ દૂર કરી દીધો. અને આપણે તો પહેલેથી આને ડીકોડ જ કર્યું હતું કે આને તમારે જીકે સમજવાનું છે.
ઓકે ઓકે, એટલે એ વિભાગ છે એ તમારો જીકે નો હશે અને એના 25% વેઇટેજ છે.
કેટલું બધું કરો ત્યારે 25% થાય સાહેબ, બરાબર.
હા, અને માર્ક્સમાં એને કન્વર્ટ કરો સાહેબ તો 25 દુને 50 માર્ક્સ છે. એક પ્રશ્નનો આપણે એવું કહી શકાય કે સોરી 25% વેઇટેજ છે, એટલે એવું કહી શકીએ આપણે કે ભાઈ આના 50 માર્ક હશે.
હા,
કેટલા હશે? 50 માર્ક હશે. ઓકે, તો ભાઈ તમે અહીંયા જોઈ શકો છો કેટલો બધો સિલેબસ છે. એમાં ઇતિહાસ છે. ઇતિહાસ સાહેબ આપણે વાત કરી હતી, બધા મુદ્દાઓની ચર્ચા કરી એટલે સમય આ લોકોનો નથી બગાડવો.
ઓકે, અત્યારે આપણે સમય નથી બગાડવો, બરાબર.
ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો છે, બેયની અંદર તમારે ગુજરાત ઉપર ફોકસ કરવાનું છે,
ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો, ઓકે ડન. જે આપણે લાસ્ટ ટાઈમ બી કીધેલું જ હતું.
કીધેલું છે. ઓકે, પછી બીજું શું છે તો કે બંધારણ છે.
બંધારણમાં અમુકને લઈને કે બધા ટોપિકની આપણે ચર્ચા કરેલી હતી.
ટોપિક આ આટલા ટોપિક તમારે કરવાના છે બંધારણમાં.
બંધારણ, ભૌતિક ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, સાયન્સ છે, વર્તમાન.
ત્યાર પછી ભૌતિક ભૂગોળ છે, ગુજરાતની ભૂગોળ એક, અને વર્તમાન પ્રવાહ કરો ત્યારે તમારા 25% માર્ક્સ થાય.
આ 7 ટોપિક કરો ને ત્યારે સાહેબ એની 25%નું તમારી તૈયારી થઈ કહેવાય. આ 7 ટોપિકને કરો ત્યારે
આટલા ટોપિક કરો ને, અડધો સિલેબસ ઉપરનું તમે કરી નાખો ને ત્યારે તમને આ 25% માર્ક મળે છે.
સાહેબ સીધું આને એક્ઝામને ક્રેક કરવી હોય ને, પહેલું પર્યાવરણ વ્યવસ્થિત કરવાનું, પછી ગુજરાતી વ્યાકરણ ઈ વ્યવસ્થિત કરી નાખવાનું, શબ્દ ભંડોળને ઈ, એના પછી રીઝનિંગ, ગણિત, છેલ્લે આ બાજુ આવવાનું.
ભૂગોળ અને હમ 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 અને છેલ્લે ઓકે સાહેબ,
આ સિમ્પલ ક્રેક કરવાની મેથડ છે.
ઓકે. અને હજુ તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો સાહેબ.
હા, નવા મહેમાન ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
જબરજસ્ત અંતિમ પડાવ આવે છે.
અંતિમ પડાવ, ઓકે, એ બધું તમને કહેવાનું જ છે, હરવા રહ્યો એ બધું આવશે જ, તમે ચિંતા કરો માં.
ઓકે, સબ્જેક્ટ બીજો કે જેની અંદર આપણને શું કીધું છે? મેથેમેટિક, એટલે કે
મેથેમેટિક્સ એટલે આની અંદર ગણિત બી સમજવાનું ને રીઝનિંગ બી સમજવાનું.
અને રીઝનિંગ બી સમજવાનું. એના 12.5% માર્ક્સ છે, એટલે કે 25 માર્ક કોના હશે? મેથ્સ રીઝનિંગના હશે.
ઓલું સાહેબ દરિયો અને એમાં 25%માં ડૂબકી મારવી.
હા, અને
આટલા ટોપિક કરીને કન્ફર્મ કે ભાઈ આટલું કરો એટલે કન્ફર્મ આવશે જ કાંઈક ને કાંઈક.
આવશે જ તે. ઓકે, એટલે 25% મેથ્સ રીઝનિંગના, 25%, એટલે 12.5% અને 25 માર્ક્સ એ શેના છે ભાઈ?
12.5,
ગુજરાતી લેંગ્વેજના.
હા,
આટલા ટોપિક ખાલી કરો ને ત્યાં તમને 25 માર્ક મળે છે. તો તમારે શું કરાય એ વિચારજો ભાઈ.
100%. હા,
આપણે સાહેબ ચોખ્ખા શબ્દમાં કહીએ કે ભાઈ તમે પહેલા તો પર્યાવરણ કરો, પછી
પહેલું પર્યાવરણ, પછી આ જ કરવાનું ગુજરાતી લેંગ્વેજ, ત્રીજા સ્ટેપમાં રીઝનિંગ, પછી ગણિત અને પછી ઓલા ટોપિકમાં જજો. ઘણા સાહેબ પેલામાં જ મતશે ને આગળ જઈ જ નહીં શકે, એની બાઉન્ડ્રી જ પાર નહીં કરી શકે, કારણ કે એ લાંબો સિલેબસ છે.
હા, ઓકે
બરાબર? તો વસ્તુ આ રીતની તમારે કઈ તૈયારી કરવાની થાય.
ઓકે. અને છેલ્લે ડીમાં 50%, અડધું પેપર છે એ 100 માર્ક્સનું પેપર છે તમારું પર્યાવરણનું છે.
ઓકે, અહીંયા લખેલું જ છે અડધું પેપર સાહેબ. ઓકે સાહેબ, આમાં જ બાજી મારવાની છે.
હમ
ઓકે, જો પેલું એ કરવા ગયા અને આમાં માટી ખાઈ જશો તો પેલા હંમેશા જે મેજર પોર્શન છે એની જ તૈયારી કરવાની હોય.
હમ આ ટોપિક છે એ લોકોએ પહેલા જ કીધું હતું કે ટેકનિકલને અમે વધારે ભાર આપશું. તમારા forest માટે ટેકનિકલ સબ્જેક્ટ આ છે, તો તમારે આના ઉપર વધારે ફોકસ કરવું પડશે સાહેબ. અને આપણું જે અંતિમ પડાવ આવવાનું છે સાહેબ, એની અંદર આપણે આને એવી રીતના કરાવવાનું છે કે તમારો એક પણ માર્ક્સ ના જાય સાહેબ.
100%. ઓકે, એકદમ મજબૂત આયોજન છે. ઘણા કે સાહેબ ચાલુ કરો ચાલુ કરો, તો ચાલુ કરવાની રીત હોય, પ્લાનિંગ હોય.
એનું પ્લાનિંગ હોય આખું ભાઈ.
ઓકે, આપણને એવું નથી ફાવતું કે ધડાધડ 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 કે આવી તારીખ કાલથી ચલો તૂટી પડો પીપીટી, ઓકે, એવું નહીં.
ઓકે, દરેકમાં અમે સમય લેતા હોય, બરાબર? કોઈ બી વસ્તુ તમાર સુધી પહોંચાડવી છે, સારી રીતે પહોંચાડવી છે, કંઈક તમને ફાયદો થાય તો યાર અમે માણસ જ છીએ, અમે થોડોક સમય જોવે, એ સમયની અંદર અમે કંઈક વ્યવસ્થિત તૈયારી, કન્ટેન્ટ એવું કંઈક બનાવીએ કે જેથી તમે એક જ વખત જુઓ ને તમને ફાયદો થઈ જાય. ઓકે, ઓલું ઉતાવળથી સાહેબ બીજા દિવસે ચાલુ કર્યું હોય તો એ તો ચીલા ચાલુ છે જ બધું, બરાબર? કોર્સ હોય, પછી તમે યુટ્યુબમાં જોઈ શકો, એ રીતનું તો બધું હોય જ બધે, પણ કંઈક આપણે હટકે આપવું હોય તો હંમેશા અમે ટાઈમ લેતા હોય, પણ પછી તમારે જોવાનું નહીં રહે, એક વખત ચાલુ થાય. હા, એ છે કે સાહેબ ક્યારે થાય ક્યારે થાય, તો બહુ ટૂંકા સમયની અંદર.
ઓકે, 1, 2 અને 3 ટોપિક આ આપણે ડિટેલમાં પર્યાવરણ, પ્રદૂષણ અને જંગલો, આ બધું વન્ય સંપત્તિ છે, વન્યજીવો છે, આ બધાની ડિટેલમાં આપણે ચર્ચા કરીએ એટલે અત્યારે ઉતરતા નથી.
નથી.
ચોથો ટોપિક છે તો કે ભારત અને ગુજરાતના જૈવ વિવિધતા અને સંરક્ષણ. ત્યાર પછી પાંચમો ટોપિક છે વન અને પર્યાવરણને લગતી સંસ્થાઓ અને છઠ્ઠો ટોપિક છે ભાઈ કરંટ અફેર્સ.
સંસ્થા પૂરું
આ 6 ટોપિકના તમને 100 માર્ક્સ મળવાના છે અને ફોકસ તમારે શેના ઉપર કરવાનું છે? આ 6 ટોપિક ઉપર કરવાનું છે અને 100 માર્ક્સ ઉપર કરવાનું છે. સાહેબ, આ કંઈક તમે તો સાહેબ હજી આ કાલે રીલ્સ પણ કંઈક જબરજસ્ત મૂકી છે,
કે એવું છે. ઓકે, સરસ સરસ, આવી રહ્યું છે વન સારથી વેબ સંકુલનો અંતિમ પડાવ વેબ સંકુલની સાથે બનાવી દઈશું સાહેબ, બરાબર?
બહુ સરસ મજાની વાત કરી છે કે હા, ઓકે સાહેબ, કોઈ પણ વ્યક્તિ હંમેશા નિંદ્રામાં રહે તો એના હાથમાં ખાલી સપના જ આવે છે, પણ જો તમે કર્મ કરો તો એનું 100% ફળ મળે ને તમારા સપના પૂરા થાય છે. તો એક વન સારથી સિરીઝ કહો કે આપણો અંતિમ પડાવ કહો, બસ ટૂંક જ સમયમાં તમારી વચ્ચે આવી રહ્યા છે. અને સાહેબ, આ બે બુક કે જો તમારે આવનારી પરીક્ષા પાસ કરવી છે તો આ બે બુક તો ખાસ કરજો. અને હવે અંતિમ સમય છે એટલે vanrakshak ના 50 મોડલ પેપર ખાસ કરજો મિત્રો, કે તમારું પેપર કેવું રહે ને એ આના ઉપરથી ડિસાઈડ થઈ જાય તમારે.
સાહેબ, આની પાછળ મેં બહુ આંખ ફોડેલી, બહુ જ ટૂંકો સમય, એની અંદર એક વ્યવસ્થિત આપણે બુક તૈયાર કરીને આપી. અને કહેવાય ને ભૂગોળની લાઈને લાઈન, gcert, પર્યાવરણ, ઓથેન્ટિક સોર્સ, એમાંથી જ આપણે આ બુક બનાવેલી છે. અને જ્યારે સાહેબ એ માર્કેટમાં ગઈ ને સ્ટુડન્ટે બહુ જ વખાણી. એક ડિમાન્ડ હતી એમની કે સાહેબ તમે આટલી સારા ક્વેશ્ચન કાઢ્યા, એક મેથ્સ રિઝનિંગનું સોલ્યુશન આપી દો, એ આપી દીધું. ટેલિગ્રામ ચેનલમાં મેથ્સ રિઝનિંગનું મેં સોલ્યુશન એ આપેલું છે. ઓકે, આ બુક તમને બહુ જ મદદરૂપ થશે. રોજનું એકાદું પેપર કરી નાખો, સટાસટી સટાસટી સટાસટી.
ઓકે, 345 રૂપિયામાં તમને કોબોમાં
કોમ્બો બુક બી છે, થિયરિકલ બુક અને એમસીક્યુ વાઇઝ બી બુક.
50% ઓફમાં 345માં તમને મળે છે.
ચલો,
અને સાહેબ, જબરજસ્ત ઓફર છે 3 તારીખ સુધી.
welcome offer છે, અને આપણે 3 જાન્યુઆરી સુધી વેલિડ છે તમામે તમામ કોર્સ.
3 તારીખ સુધી વેલિડ છે. કોર્સ ઉપર 50% ઓફ.
સાહેબ, અત્યારે સીસી નો બધી હલચલ થઈ છે. ઓકે, માણસો શું શું સીસીએ કરી રહ્યા છે. આપણી પાસે કમ્પ્લીટ એનો પ્લાનર કોર્સ છે સારથીનો, કે ડે બાય ડે તમે તૈયારી કરતા જાઓ.
7
તો આ કોર્સ તમને બહુ જ મદદરૂપ થશે જે સીસીની તૈયારી કરતા હોય એના માટે. પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, ક્લાસ 1, 2 છે, તમામે તમામ જે કોર્સ છે એના ઉપર 50% ઓફ છે.
કોન્સ્ટેબલ છે. ઓકે, તો તમે પ્લાનર કોર્સ લો, સ્માર્ટ કોર્સ લો કે ક્લાસરૂમ કોર્સ લો, બધાની અંદર 50% ઓફ છે. એના માટે welcome 24 promo code તમારે યુઝ કરવાનો છે. ઓકે, તો ભાઈ વધારે તમારો સમય નથી બગાડતા. જેટલી પણ મહત્વની માહિતી હતી ઓલરેડી તમને પહેલા એક જ લેક્ચરમાં આપી દીધી હતી, પણ આ તમને એક રિવાઇઝ કરાવી દઈએ એક વખત.
ઓકે, બહુ પહેલા આપણે ડીકોડ કરીને આપ્યું હતું, પણ તમને એક તો બી અપડેટ આપી દીધી અને વેઇટેજ વાઇઝ કહી દીધું.
ઓકે.
તો નવા મહેમાન ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અંતિમ પડાવ આવી રહ્યો છે, ભરોસો રાખો, કરાવી દઈશું તમને બધું, બરાબર?
ઓકે,
ચલો સાહેબ, તો હવે રજા લઈશું.
તો ફરી મળીએ એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
જય ભારત.